Hello guys, welcome back to my new vlog. આપણે આવી ગયા છે ફરી એકવાર મસ્ત મજાનો બીજો વ્લોગ લઈને. અને જોઈ લો, આજની વ્લોગની શરૂઆત કઈથી થાય છે? નોકરીથી થાય છે. આપણે જોઈ લો, પાર્કિંગ છે. હેલો ગાઈસ, જોઈ લો, આપણે જોબ કરીને અત્યારે ઘરે આવી ગયા છે અને ઘરે જમે પરવારીને.
એમ ના જાણી તો
હેલો ગાઈસ, જોઈ લો, આપણે પેટ્રોલ પુરાવા આવેલા. આરી બાઇક આપણું, હારે નિકુલભાઈ. જોઈ લો, અહીંથી પેટ્રોલ પુરાવ્યું. ચલો, હવે એક જગ્યાએ જવાનો પ્લાન હતો પણ નહીં જવું. જોઈ લો ગાઈસ, શેરડી આવી ગઈ છે આગળ. અરે જો ગાઈસ, શેરડી
જોરદાર ખેલી હે લે.
ખતરનાક છે ગાઈસ.
આઈ ફરી આપણે ખેતરમાં.
ચાલ.
આ બટાકા બટાકાનો મસ્ત બ્લોગ ઉતાર લે જોરદાર.
નહીં ઉતારવો એને, કોકનું વાડી કોક ટીપી નાખશે ગાઈસ. શું કેવું? હા, ઉભા રહો ભાઈ, હેડા તા ઓરી સિનેમેટિક એનો એન્જોય કરો. બાઇક નું આપણે ઉતારીએ તો મસ્ત જોઈ લો. ચલો ગાઈસ, અહીંથી હવે નીકળીએ આપણે. આ જગ્યાને બાય બાય કરીએ. ચલો નિકુલભાઈ આવું બાઇક લે હે. હવે આપણે બેસી પાછળ. હા હા, ચલો ગાઈસ, જીએ બોરિયાઈ કરવા જવાની ઈચ્છા છે. જોઈએ કશું કરીએ તો ખબર નહીં મળતી નહીં. હેલો ગાઈસ, આપણે આવી ગયા છે બોરિયાવી ગામમાં. જોઈએ પતંગનો ભાવ ભાવ શું ચાલે છે. ફરી લેવા જઈએ લઈશું કે ભાઈ નેક્સ્ટ ડે. જોઈ લો, આપણે નટુ કાકા એમને હજુ નહીં નહીં.
એટલે આપણે હવે મળશે આપણે
હા હા, આગળ નટુ કાકા ખોલે પણ આપણે નહીં ખોલ્યું. તો ગાઈસ, પતંગો આજે આવી ગઈ છે આપણે.
બોલો.
ગાઈસ, પાછા જઈએ. આટલા આગળ તો કશું નહીં, જે છે પેલી બાજુ છે. ચલો એ જઈને પૂછીએ પતંગનો ભાવતાલ ભાવતાલ કરાવીએ.
એટલે આઈ મસ્ત હા, મોટી મોટી આ ઊભી રાખ.
કઈ આગળ મોટી દુકાને ઉભું રાખ ને, સસ્તું પડે.
ભાઈ મોટી.
ઉભું રાખતે. ચલો ભાવતાલ કરીએ. તારે કાં હવે સાઈડમાં લઈ લે. ભાઈ ચો મિલો રસ્તા વચ્ચે. હા લે, રસ્તા વચ્ચે ના મેલાવ. કઈ મેલે પેલો બાયક જ છે તઈ.
ચલો ગાઈસ, અહીંયા આગળ છે, જોઈ લો, દોરી પતંગો બધું મળે. એ પૂછશે શું ભાવ છે કે બધું જાણી ફરી તમને કહીએ. ચલો
ખબર આવું થવાનું.
ગાઈસ, અહીં તો ભાવ સામાન ટાઈટ પડ્યો. હવે આપા આવી ગયા. જો આ બીજી દુકાન છે, એટલે હા જઈએ.
હા, આ બહુ મસ્ત પતંગ છે.
આ વ્હાઈટ મસ્ત આવે ખબર નહીં કે પેલી પહેલા આપણે લાવતા ચકલી વાળી.
ઓલે હા ને એ આવી આવે.
જો ગાઈસ, દોરી પતંગો છે અહીં.
દોરી હા દોરી છે એ.
બે દોરીનું કરીએ હે નીચે હે ને બે ત્રણ દુકાને
એ બાઈક લેતા.
રહ્યા કોઈ ના આડે. હાલે તે જા
અમને આપણે ઓફર દઈએ, આપણે ભાઈ ફોટો પર રેલવે સ્ટેશન ભાઈ અમને
આપા જઈએ.
એ ઉપર તો જોતા ખરો હું આવું ને.
હા લે હાલો ગાઈસ, આપણો પતંગો દોરી બતાવ. જોઈ લો ગાઈસ, સારી આવા તો નિકુલભાઈ ફરી ભાવતાલ કરે. જા દે જા દે.
મારે આજને જવાનું.
ભાઈ જો આપણે અહીંયા આગળ ઊભું રાખ્યું છે. હવે જઈએ, મમ્મી દુકાન છે, જોઈ લો. એ ચાલો મોટી દુકાન છે તો ભાવ પૂછવા જઈએ. પતંગો તો દોરી હતા નહીં લે. નિકુલભાઈ પૈસા લઈને નહીં આવે. તારે નિકા રોસ્ટિંગ ચાલુ છે. હા ભાઈ, પતંગો દોરી લેવા પણ પૈસા લઈને નહીં આવ્યા. જો ભાઈ જોવે છે, જોઈએ ભાવ ભાવ પૂછાઈએ ફરી કરીએ.
છે લે પતંગ ભાઈ એટલે.
હા હા, જોઈ લો કાર બોરિયા ગેટના સામે છે, જેના સમોસા ખાવા હોય કાકા પેલા ભાઈની દુકાને આવે. ચલો ગાઈસ, આપણે જઈએ અત્યારે. પ્રમોશન તો અત્યારે નહીં. હા નિકોલ પૂછાય.
તાર લેવાની પતંગ પેલી એની.
અત્યારે નહીં લેવાની.
આવા.
ચલો ગાઈસ, બધી વાતચીત થઈ ગઈ છે. હવે કાલે આવીશું દોરી પતંગો લેવા. તો કા ભાઈ પૈસા લઈને આયા નહીં, ભિખારી કરીએ છીએ અમે. ચાલો હેલો ગાઈસ, જોઈ લો આપણે જ્યાં વાર કપાઈ તે આગળ આવી ગયા છે. એ રહી જો આ દુકાન બસ, તઈ દુકાન છે. ચલો જઈએ નિકોલ, હાડા જઈએ. શક્તિબેન બોડાડે મળીએ આપણે. આમ તો નામ બીજું છે પણ આપણે શક્તિ શક્તિ કરીએ ગઈ. જોઈ લો ગાઈસ, આ દુકાન છે. આપણે અહીંયા વાર કપાવા આવીએ, પણ અત્યારે આપણે કપાવાના નહીં, જેમ કે આવી કાલ બાલ અમાર નિકુલભાઈના કારણે. ટન ટન ટન. આ મ્યુઝિક મારે છે નિકુલ હારા. આ વાનથી કરતા હે ને અમો મજા આવે. આમ હાથ જ ફેરાવજો.
આ તો જોઈ ને પેલું ના કેવું એમ મજા
ઓય ભાઈબંધ, તો ગિમ્બલની મુશ્કેલી ના કર. ગિમ્બલ આપણે તો નહીં, આપણે તો સેલ્ફી સ્ટિક જો. ચલો ગાઈસ, ઘરે જઈએ પાછા, ભટકાઈને જઈએ હવે ખાલી હાથે. હવે જોઈએ ઘરેથી પછી પાછા કાલે જ ને લે કે હોટલે આવવાનો.
કાલ બાલ પમદાર નક્કી ખબર નહીં,
ચલો ગાઈસ, ઘેર જતા જતા કશું હોય તો બતાવીએ, બાકી તો દર ફેરના જેમ બ્લોગ ક્લોઝ કરવાની ઈચ્છા છે. ચલો જોઈ લો ગાઈસ, આપણે હાઈવે અત્યારે ઉભા રહ્યા છે. જોઈ લો, રેલવે છે આ બાજુ, જોઈ લો. અરે યાર ગાઈસ, તમારે રેલવે બતાવને બતાવ પેલા રાઈડરો કરતા રે યાર, મસ્ત રાઈડરો હતા. બાઇક લઈને જતા જોઈએ, બીજો આવે તો તમને બતાવીએ. બાકી સિનેમેટિક માટે ઉભા રહેલા આપણે. જોઈ લો, ટાઈમ સ્નેપ લઈ લો અહીં આગળ.
આ બધું શું આવડું હે આવું શું
જોઈ લો ગાઈસ, શું કહો ખબર નહીં. ગાઈસ, કોમેન્ટ કરજો આ શું છે.
એ ભૂંગરો મારેલા
એટલે ભુવારી હોય એવું લાગે ને કા રખડતી પ્રજાઓ. જોઈ લો ગાઈસ, આ રેલવે છે. કોઈ નહીં, અહીંથી ફોન પડી જાય ચો જાય. જો તો ગાઈસ,
અહીંથી આપણે પડી જાય ના દેખાય, ફોન દેખાય પછી.
ફોન બંધ પડે જ ચો જાય.
કાકા તો તમાકુ બનાવે ને અત્યારે. અરે
એ કાકા ગુટકા ખાય પણ ઝૂમ નહીં થાય. કાકા ગુટકા ખાઈએ તો તમે સિનેમેટિક એન્જોય કરો. આ આગળ છે, અમે ઉભા રહીએ. ગાઈસ, અમાર રાઈડર મળી ગયા છે.
એક રાઈડર મળ્યો છે.
ગાઈસ જોઈ લો, એ રાઈડર ગયા, આપણને થમ કર્યું છે. બીજા આવશે, આપણે જોજો.
ચલો ભાઈ, અહીંથી હવે આપણે રજા લઈએ. હવે આગળ જઈએ, તમને કશું બતાવવા જેવું બતાવીએ પાછું. તો આ હાઈવે છે, હાઈવે પર કંઈક ને કંઈક ના. નિકુલભાઈ મોમો આવી ગયા છે ગાઈસ. હેલો ગાઈસ, જોઈ લીધો આપણો બ્લોગ. ચલો હવે આપણે બ્લોગને કરીએ એન્ડ. અને બ્લોગ એન્ડમાં કોણ છે જોઈ લો. દાંતા સીએમભાઈ છે, સીએમભાઈ છે. ચલો બ્લોગ એન્ડ કરીએ. જો આપણો તમને બ્લોગ ગમે તો ચેનલ શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરજો.
લાગશે વાર પણ આવશે મજા.
હા, શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા ના કઈ ક્લિપ ગમી. ચલો આવનારા બ્લોગમાં મળીએ.
આપણો મળી ગયા છે વિજય વાઘેલા.
Thank you so much watching. જય રામ.